છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં દિવાળીની ઉજવણી અનોખી રીતે થાય છે. અહીં તહેવારની શરૂઆત આસો મહિનામાં નહીં, પરંતુ નવા પાકની સાથે થાય છે. કુદરત અને પૂર્વજોની કૃપા માનવા માટે આદિવાસી સમાજ આજે પણ વર્ષોથી જળવાતી પરંપરાને જીવંત રાખી રહ્યો છે.
આજ રોજ અમારે ખડખડ મુકામે અમે દેવ દિવાળીનું ઉજવણી કરીએ છીએ. એટલે એની અંદર અમારે ધનતેરસ આવે, કાળી ચૌદસ આવે અને એના પછી દિવાળી આવે. તો એ અમારે વર્ષો સુધી અમારા બાપદાએ દાદાએ કરતા હતા એ પ્રમાણે અમે ઉજવણી કરતા આવીએ છીએ. અને દેવને પણ એ શણગારતા અને દેવનું પૂજન પણ કરતા હોઈએ છીએ. અને એની અંદર શું છે કે અમારે બળદની શણગાર થતા હોય, એને શું છે ફૂંદા બાંધવાના હોય કે ઘૂઘરા બાંધવાના જીવ હોય. અને એની અંદર અમારે કાળી ચૌદસના દિવસે થોડીક દાળ હોય અડદની અને ચોખા હોય, એ પહેલાં એને ખવડાવીને પછી અમે એને ઘરમાંથી બહાર કાઢતા હોય. એટલે એ અમારી જે દેવ દિવાળી જે છે, એટલે દેવ દિવાળી એટલા માટે કે અમે પ્રકૃતિ પૂજન તરીકે દેવ દિવાળી મનાવીએ છીએ. તો આજ રોજ અમારે ખડખડ મુકામે દેવ દિવાળીનું પૂજન કરીએ છીએ.